સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને ફરીથી વિરોધ થઈ રહ્યો છે. ભાગળ વિસ્તારમાં વેપારીઓનો વિરોધ. મેટ્રો કામગીરી વેપારીઓ માટે કનડગત. મેટ્રોની ધીમી કામગીરીથી વેપારીઓના હાલ બેહાલ થયા છે. બાવન મહિનાથી બાવીસ મહિનાથી વેપારીઓના ધંધા ઠપ થયાના આક્ષેપ છે. વેપારીઓ મેટ્રોની કામગીરી બંધ કરાવી ધરણા પર બેઠા છે. મેટ્રોની કામગીરીને લઈને વેપારીઓમાં રોષ ફેલાયો છે. સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને ફરીથી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ભાગળ વિસ્તારમાં વેપારીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મેટ્રો કામગીરી વેપારીઓ માટે કંટકત. મેટ્રોની ધીમી કામગીરીથી વેપારીઓના હાલ બેહાલ થયા છે.
અમે આ બાબતે, વળતર બાબતે કે રોડ ખોલ્યા બાબતે ઘણી સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓમાં, ઇવન મેં સીએમઓ ઓફિસોમાં પણ લેટરથી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી. વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે, તમારું કામ ચાલુ છે. આજે વીસ મહિના થઈ ગયા એ વાતોને. હવે વેપારીઓની ધીરજ ખૂટી રહી છે, એટલે અમારે આ આખરે પગલું લેવું પડ્યું. અમને વળતર આપવા માટેની કમિટમેન્ટ આપવામાં આવ્યું છે, પણ આજ સુધી કમિટમેન્ટ એ કમિટમેન્ટ જ રહ્યું છે, એની કોઈ ઇમ્પ્લિમેન્ટ થયું નથી, એની કોઈ રજૂઆતો અમારી સાંભળવામાં આવી નથી.